હા બરોબર, આજ ક્યાંક તમે વિશેષ સંભળાવી, શું સંભળાવવા જઈ રહ્યા છો?
આજે આપણે આહિરમાં જે વાઘમ ચાવડો થઈ ગયા, ભુવડ ચાવડો, એના વંશની એની વંશાવળી, એના પૂર્વજો ક્યાં રહેતા હતા, શું કરતા હતા, એ ઉત્પત્તિમાં આજ જઈ રહ્યા છીએ. એટલે કવિને લખવું પડ્યું કે ચાવડા તે ચડાવ્યું પાટણ લગ પાણી, લંકા ગઢ લૂંટાવતા વેરહલ વાઘાણી.
વાહ.
હું ભામો તો ભીંત ચાઈને ચિતરવા કરા, અરે ચાવડો વડો ચિત્ત મોહે આડો ફરીએ લઈ લીયા.
ઓહો. વાહ વાહ વાહ.
હાંસોજી પરમાર મૂડીને વતની હતા અને એમાંથી પાંત્રીસ શાખા ને પરમાર વંશની પાંત્રીસ શાખાનો ઉલ્લેખ અહીંયા કરવામાં આવ્યો છે ભાઈ.
વાહ વાહ.
એમાં સોંઢા, ધાંધણિયા, ગેલડા, બોડણા, ડોડિયા, વરુ, ગાજણિયા, હરતાણિયા, કઢિયા, કુનસવા, પછી નીચોડ, બ્રહ્મવા, સાંખલા, વીછિયા, બારેચા, ડાભી, મોરી, ચાવન, વડિયા, કુવાડિયા, હોનારા, ડઉ, વીરડા, બોરીચા, મિયાત્રા, બરબસિયા, બકુતરા, બરાડિયા, હેરફા, ઝીલડા, ખુંગલા, લૈયા, શિયાળ, લૈયા. પરમાર વંશની પાંત્રીસ શાખા આહિર કુળમાં ભળી ત્યાંથી આહિર કહેવાણા. પરમાર વંશની પરમાર વંશની છૂટી પડેલ આ ચાવડા આહિર વંશનો વિસ્તાર કરઈમાં કચ્છમાં ભુવડ ચાવડો સંવંત નવસો પંચાણું જામ લાખા ફુલાણીના વખતમાં થયેલા વર્ષ અગિયારસો પહેલાંનો આ પ્રસંગ છે. મોર લાખાણી, એના ચંદ્રસેન, ચંદ્રસેનના શેખરન, શેખરનના સુરસેન, સુરસેનના અભય, અભય રાજના પ્રતાપભાનુ અને પ્રતાપભાનુને પ્રતાપભાનુ રાજાને પુત્ર ન હતો, તેથી તેઓ જગદંબા ચામુંડા દેવીના ઉપાસન કરતા હતા. તેથી ચાવંડ દેવી પ્રસન્ન થયા અને પુત્ર આપ્યો. તેથી પ્રભાત ભાનુ એ પુત્રનું નામ ચાવંડ દેવીએ આપ્યાથી ચાવંડ રાવ રાખ્યું એવું મત છે અને ત્યાંથી ચાવંડ રાવ થયા અને ત્યાંથી ચાવડા એવી શાખ પડી.
વાહ વાહ વાહ.
પરમારવંશી ચાવડા આહિર વિસ્તાર પ્રતાપ ભાનુના ચાવંડરાવ, ચાવંડરાવના વીરસેન, વીરસેનના ચામરલી ગામના વડાનું રાજ હતું. વીરસેનના પ્રતાપસેન, પ્રતાપસેનના વિક્રમ, વિક્રમના જય શિખરી, જય શિખરીના વનરાજ, વનરાજના સુબાહુ, ચંદ્રસેન જેઓ ચંદ્રાવતી નગરી વસાવી અને ચંદ્રસેનના વિજયસેન, પ્રભાતસેન જેણે પ્રભાસ પાટણ વસાવ્યું હતું. પ્રભાત સેનાના ત્રંબકસેન જેઓ ત્રંબાવતી નગરી વસાવી લીધી હતી અને ત્રંબકસેનનો જયપાળ, જયપાળના વેણીબંધ, વેણીબંધના કનકસેન, કનકસેનના મૂળરાજ, મૂળરાજના પ્રબલ ભાનુ, પ્રબલ ભાનુના વાઘમ, વાઘમ અસ્પાળ, બે પુત્રો હતા. ભુવડ વાઘમનો ભુવડ વાઘમ વસાયું હતું અને ભુવડ ચાવડાને સોળ પુત્રો હતા. ભુવડ ચાવડાની સોળ શાખ પડી, ત્યાંથી સોળ શાખીલા ચાવડા કહેવાના. ચાવડા આહિર સોળ શાખ નીચે પ્રમાણે છે. માલો, બલગ્રહ્યો, ચાંદ્રમ, બાળો, જાડદો, મજેઠિયો, બાવળમ, રાજીયો, માયસો, બાધલિયો, વાડોજી, બાપલદેવ, દેવગર્મો, કાળગ્રહીયો, વાલેરો, જયદેવ. સામંતસિંહ પરમારના અહિપત, તેના વંશમાં મોકળસિંહ, તેને માતા ચામુંડાની કૃપાથી ત્રણ પુત્રો થયા અને મોટા પૂંજાજી અને વિક્રમસિંહ અને રાણો ભીમજી. તેના વંશમાં રાવલ ચાવડાને રાણા ચાવડા તરીકે રાણા ચાવડાને અને વિરમસિંહના વીરસેનના તેણે બાહુબળથી ઘણો પ્રદેશ જીતી લીધો. વડા ચમારડીના રાજગાદી સ્થાયી વીરસેનના વિક્રમ નામે પુત્ર થયા. તેને ન્યા જયશિખરી થયા અને તેઓ પંચાસરમાં ગાદી થાપી ત્યાં રાજવ રાજ કર્યું. તેના વનરાજ ચાવડો થયા. તે વિક્રમ સંવત આઠસો ને બેની સાલમાં,
ઓહો, આઠસો ને બે
વિક્રમ સંવત આઠસો બેની સાલમાં વૈશાખ સુદ બીજને સોમવારે અણહિલપુર અણહિલપુર પાટણની ગાદીએ બેઠા. અણહિલ અણહિલપુર પાટણ, અણહિલ ભરવાડ હતો.
હા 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 હમ હમ હમ
પાટણની ગાદીએ બિરાજ્યા. વનરાજના કુંવર યોગરાજ થયા. તે વિક્રમ સંવત છસો ને બાસઠ એટલે આઠસો ને બાસઠમાં ગાદી ઉપર આવ્યા. તેને ત્રણ પુત્રો હતા. ક્ષેમરાજ, જે વિક્રમ સંવત આઠસો અને સુડતાલીસમાં ગાદીએ આવ્યા. તેના ચંદ્રસેન, જેના પ્રભાતસેન, જેણે મણિમંદર મિયાણી રૈયા અને સૌથી નાના ભાઈ વેણીબંધના કનકસેન, તેણે ગીરમાં કનકાવતી નગરનો કિલ્લો બંધાવી અને માતાજી કનકાઈ માનું મંદિર બંધાવ્યું, જેનો હાલ ઉજ્જડ ટીંબો સિંગવડા નદીના કાંઠે આજે મોજૂદ છે.
વાહ વાહ. વાહ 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 વાહ.
કનકસેનના પ્રભાતસેન થયા.
તે દેવ પાટણમાં ગયા અને ત્યાં ગાદી થાપી. પાછળથી પ્રભાતસેન ચાવડા નામ ઉપરથી દેવ પાટણે પ્રભાસ પાટણ તરીકે ઓળખાવા લાગ્યું અને પ્રભાતસેનના પરબળ થયા.
વાહ વાહ.
તેને બે પુત્રો થયા, વાઘમ અને અસ્પાળ. વાઘમની રાજધાની પ્રભાસ પાટણમાં હતી તે અને ત્યાંથી પવિત્ર અને ધાર્મિક સોમનાથ મામાદેવ પર પરમ ઉપાસક હતા.
વાહ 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 વાહ.
પરમાર વંશમાંથી ચાવડા ભલગ્રીવા શાખા હાટી પ્રજમાં છે. તેના ગોત્ર તો પરમાર વંશમાં આપેલ છે. ચાવડાનો છેલ્લો રાજા ભુવડ. તે ભુવડને કપાળગોર સામે વાંધો પડ્યો. ત્યાંથી ગોર ભુવડ ગામથી નીકળી અને પાટણના પટણીને મળ્યો. તે પટણીનું લશ્કર લઈ ભુવડ ગામના સાવડા ઉપર ચડાઈ કરી અને દરમિયાન ભુવડની તમામ માહિતી કપાળ ગોરે આપી હતી અને પટણી લોકો ભુવડ પર તૂટી પડ્યા અને આમાં ચાવડા ઘણા કામ આવી ગયા એવો અહીંયા દાખલો છે. અંતે ભુવડ પણ મરાયો અને તેના ત્રણ દીકરા રહ્યા. ભુવડ ગામમાંથી ભાગી ભાગી છૂટ્યા અને આ ત્રણેય ભાઈઓ ભુવડથી નીકળી મંડોરાણ ગામે આવ્યા. મોટા માંડણ સાવડા રહ્યા, બીજા દેદલ સાવડા અને મંડારણાનો મંડા મંડરાણાને રોક્યા ને ત્યાંથી નીકળી અને સરોદરસા રોકાયા અને ત્યાં તેણે સોંદણિયા નાગ પ્રસન્ન થયા અને સેલ રખી સોલાપુર વસાયું.
વાહ.
ભુવડના મરણની વાત તેના ગોરની સ્ત્રીને ખબર પડી અને તે ભુવડે ગામ આવી પોતાના પતિદેવને કહ્યું કે જેનું અન્ન ખાધું તેના પર તેના પર દુઃખ કર્યું અને માટે ગોલા તારું મોઢું જોવા મને પાપ છે. આ મહાપાપ માની અને ગોરની સ્ત્રી ભુવડ સાવડા પાછું સતી થયા. તેને હાલમાં ત્રણેય શાખના ચાવડા કુળદેવી માને છે. જે પોતાને જે પોતાને ગોલો કહ્યો તે ગોલા ગોર તરીકે આજે પણ ઓળખાય છે. તે શાખના બ્રાહ્મણો જાનડી ગામે રહે છે.
ઓહો હો, જાનડી ગામ ક્યાં હશે ભગવાન જાણે.
માંડણના લાખોના ચાર દીકરા થયા. મોટો જસો, હીરો, રામ અને રાજુ. મંડોરણા નીચે દસ ગામ દસ ગામ કમાયા. જસાની ભલપ ઉપરથી ભલગ્રહિયા શાખ પડી. ભલગ્રહિયાના વંશમાં દેવા ભલગ્રહિયા થયા. તેમની પાસેથી મંડોરણા છૂટી ગયું અને તેમણે ભંડોરી ગામે પાસે ગામ વસાયું. તેનું નામ દેગામ રાખ્યું.
તમને હા, તેમણે ભંડોરી પાસે ગામ વસાવ્યું, તેનું નામ દેગામ રાખ્યું. ત્યાં થોડા સમય રહ્યા પછી ભાટે તેમને આવેચા ગામ રહેવા માટે આગ્રહ કર્યો. તેથી તેણે આબેચામાં વાસિંગણા કર્યું અને તેના તેમાં હમીર ભલગ્રહિયા અને પહેલાં થયા અને ભલગ્રહિયા ચાવડાને અવેચા ગામે મૂળ ગ્રાસની જમીનનો ભોગવટો કરે છે. ચાવડાની શાખામાંથી સોલા જંડાળિયા જુદી પડે છે અને ભુવડ ચાવડાએ વસાવેલું ચાવલ હાલનું ભુવા ટીંબી નામે ગામ છે. અને ભુવડ પરલોકવાસ કર્યા પછી તેની રાણી વાગમતીએ ભુવડ ચાવડાને નામે એક તળાવ ખોદાવ્યું છે, તે મોડ તળાવ કહેવાય છે. ભુવડ ગામ ઉજ્જડ થવા પછી સૂત્રાપાડાના કારડિયા હમીરે ઈસવીસન અઢારસો અને ઓગણચાલીસમાં તે વસાવ્યું. તે ભુવા ટીંબીથી ભીમ ભુવા ટીંબીથી ઓળખાય છે. ભુવા ટીંબીથી ત્રણ માઇલે દૂર ભુવા ટીંબી ગામ ઉજ્જડ ટીંબો છે. આ ગામ પણ ભુવડ ચાવડે વસાવેલું છે. ત્યાં એક પગથિયાની એક પગથિયાવાળી વાવ છે અને ત્યાં બાજુમાં નવું ગામ વસ્યું છે, તેનું નામ બહાદુરનગર છે. ભુવડ ચાવડા યુદ્ધમાં કામ આવ્યા પછી સોલા ચાવડે સોલાપુર વસાવ્યું અને તેમાં તેના વંશના સોલા ચાવડા થયા. તે પછી હાટી પ્રજમાં ભળ્યા અને તેના સોલા થવાથી ત્યાંથી માળિયા હાટીના નામ પડ્યું.
વાહ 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 વાહ. હવે આ ભુવડ ચાવડાના દીકરાનું નામ કહેતા હતા ને, આવી ગયું, આવી ગયું ને?
આવી ગયા આમ આવી આમ હતા.
વાહ વાહ વાહ. તો હવે આ હતો ચાવડા વંશનો અમર ઇતિહાસની વંશાવલી ને? હા. વાહ વાહ વાહ. મિત્રો, કાંઈ પણ સારું લાગ્યું હોય, બહુ મહા મહેનત પડતી હોય છે. આટલો બધો અમર ઇતિહાસ ક્યાંથી? વિક્રમ સંવત આઠસોથી અઢારસો સુધીનો ખરેખર જે હજાર અગિયારસો વર્ષ પૂર્વેનો અમર ઇતિહાસ ચાવડાઓનો વાંચ્યો, બહુ મહા મહેનત પડતી હોય છે. તો મારી એક વિનંતી છે કે આમાં કાંઈ પણ સારું લાગ્યું હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો. એમાં ખાસ કરીને જે ચાવડા વંશ હોય એને તો ભૂલાય નહીં, એવી મારી એક દિલથી પ્રાર્થના છે. જય હિન્દ.